શ્રી આશાપુરા બ્રાન્ડેડ કલેક્શનના હરિઓમ, જય ઓધવરામ દરેક ગ્રાહક મિત્રોને. આજે હું તમારી માટે jumpsuit લઈને આવી ગઈ છું. ફરી એકવાર આપણે સેલની સાથે આવી ગયા છીએ. આ jumpsuit તમને માત્ર ને માત્ર 250માં મળી જશે, જે તમે બારે ક્યાંથી પણ લેવા જાશો તો તમને 500 રૂપિયાથી નીચે નથી મળવાના. એ તમને આજે 250માં મળી જશે, અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન સાથે. અત્યારે સ્ટોક ક્લિયરન્સ સેલ ચાલી રહ્યો છે, તો સન્ડે સેટરડે સેલમાં આપણે આ 250ના jumpsuit લઈને આવી ગયા છીએ. એની સાથે પણ બીજું ઘણું બધું છે મિક્સમાં, તો તમે આગળ બન્યા રહેજો વિડીયોમાં. jumpsuit 250ના હતા અને હવે આપણે જે પણ આઈટમ જોશું એ બધી 150માં મળી જવાની છે. માત્ર ને માત્ર 150 રૂપિયામાં આ દરેક વેરાયટી તમને મળી જવાની છે, તો ઓર્ડર કરવાનું ભૂલતા નહીં. આ બધું તમને સેલના ભાવે મળી જવાનું છે. શોર્ટ ટ્યુનિક છે આ. આ પણ તમને 150 રૂપિયા. અત્યારે સન્ડે સેટરડે સેલ ચાલી રહ્યો છે, સાથે સાથે સ્ટોક ક્લિયરન્સ સેલ પણ ખરો, કારણ કે બધી અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ પેટર્ન રહેવાની છે. આ એક્સેલવાળાને આવી જશે, એક્સેલ છે, એક્સેલ સાઇઝ છે આ. 150 રૂપિયામાં, માત્ર ને માત્ર 150 રૂપિયામાં. તો જલ્દીથી જલ્દી ઓર્ડર કરજો. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેના ઉપર તમે સ્ક્રીનશોટ મોકલી શકો છો અને ઓર્ડર બુક કરાવી શકો છો. પછી આપણે 300વાળી અને 350વાળી પેરનો વિડીયો પણ આપણે લઈ આવવાના છીએ, જેમાં કોટનની kurti પેર આવવાની છે, એ પણ જરૂરથી જોજો. 150 રૂપિયા. દરેકે દરેકના હવે 150 રૂપિયા રહેવાના છે. હવે જે પણ વેરાયટી દેખાડવામાં આવશે, માત્ર ને માત્ર 150 રૂપિયા. આ બધું મિક્સમાં રહેવાનું છે. kurti છે, ટોપ છે, ટ્યુનિક છે, બધુંય. આ ટ્યુનિક છે, શોર્ટ ટ્યુનિક. ખૂબ સરસ કલર રહેવાનું છે. કલર, ડિઝાઇન બધું ખૂબ સરસ છે. જો તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય અને પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને ઓલ પ્રેસ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને દરેકે દરેક સેલની વિડીયો તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો, નેક્સ્ટ આપણે જોશું ગ્રીન કલરમાં. ગ્રીન કલરમાં કેવી સરસ kurti છે, તે પણ માત્ર 150 રૂપિયામાં મળી જશે તમને. આ શોર્ટ ટ્યુનિક પણ 150 રૂપિયામાં મળી જશે.
ચાલો તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. સરસ સરસ બધી સરસ સરસ વેરાયટી રહેવાની છે માત્ર ને માત્ર 150 રૂપિયામાં. જે કોઈ આઈટમ તમને ગમતી હોય તેનો સ્ક્રીનશોટ જરૂરથી મોકલાવજો. 1000ની ત્રણ બેડશીટવાળો વિડીયો પણ અમે શેર કરેલો છે, જે તમે મારા ચેનલ ઉપર આવીને જોઈ શકો છો. 1000માં ત્રણ બેડશીટ ડબલ બેડની. તો હવે તમે જોઈ શકો છો આમાં રેડ કલરમાં, હવે યલો કલર, બધુંય ખૂબ સરસ કલેક્શન છે અને કપડું ખૂબ સરસ છે. આ તો અમુક અમુક એક એક પીસ વધેલા છે અને આ બધી વસ્તુઓનો સેલ કરેલો છે, તે હિસાબે તમને 150માં મળી જશે. બાકી આ 150ના ભાવમાં આ વસ્તુ તમને ક્યાંય ન મળે. અમે અવારનવાર સેલ કરતા જ હોઈએ છીએ, તો તમે મારા વિડીયોને જરૂરથી જરૂર જોજો. અને તો ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં એક નવા સેલ સાથે, નવી વેરાયટી સાથે. તો આપણે ફરીથી એકવાર નવો સેલ લઈ આવશું ત્યારે ફરીથી જરૂર જોજો વિડીયો. ખાસ કરીને છોકરીઓ માટે આ બહુ બેસ્ટ કલેક્શન છે. તો જે કોઈને આ સેલનો લાભ લેવો હોય તે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરીને સ્ક્રીનશોટ મોકલજો. મળશું એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય.